ત્યાગ્યો છે, એમની આત્માને ભગવાન શું કરે? શાંતિ આપે. માટે મારી સાથે ઓમ ધ્વનિ કરો. શાંતિ, શાંતિ, શાંતિ. વિશેષ આપણે બધા 22 તારીખથી લઈને આજ દિન સુધી આપણા હૃદયની અંદર કેટલી દુઃખની ફિલિંગ થઈ રહી છે કે જે પહેલગામના હુમલાની અંદર ખાલી ભારત નહીં પણ વિશ્વની અંદર પણ બધાએ દુઃખની લહેર ફેલાવી છે. આપણા હૃદયની અંદર આપણા ભારતીયો માટે તો પ્રેમ છે જ, પણ વિશ્વની અંદર વસેલા જે મુસ્લિમ દેશો છે એ લોકોએ પણ આ કાર્યને શું કર્યું છે? વખોડ્યું છે. તો ખરેખર જે જે પરિવારની અંદરથી દેહ છોડીને ગયા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે અને પરિવારના સભ્યોને સહાનુભૂતિ મળે. સાથે સાથે જે લોકો ઘવાયેલા છે, હજુ હોસ્પિટલની અંદર છે, જે દર્દથી પીડાઈ રહ્યા છે, એમને ભગવાન સંપૂર્ણ સ્વાસ્થ્ય આપે અને પરિવારની પાસે પહોંચે. આપણે અહીંયા ભેગા થઈને ખાલી એક મીણબત્તી પ્રગટાવી દીધી એટલાથી કામ નહીં ચાલે, પણ સાથે સાથે આપણા દિલની અંદર રોજ એ પરિવાર માટે 5 મિનિટ સાયલેન્સ દાન આપીએ કે ભગવાન, એ પરિવારને તું સાચી શાંતિ, કારણ કે અત્યારે શાંતિ છે. તમે ગયેલ આ પરિવારની આત્માઓને શાંતિ આપજો અને એમના પરિવારને સહાનુભૂતિ આપજો. કેમ કે કોઈનો લાલ ગયો છે, કોઈનો પતિ ગયો છે, કોઈનો ભાઈ ગયો છે, કોઈનો કંઈ ગયો છે, એ ગયેલી વ્યક્તિ પાછી મળવાની નથી, પણ એની જગ્યાએ ભગવાન એમને સાથ આપે, દીકરો બની જાય, બાપ બની જાય, પતિ બની જાય અને એ પરિવારની ભગવાન સદા માટે શું કરે? રક્ષા કરે. આ હુમલાથી આપણે બધાએ સચેત રહેવાનું કે આપણે બધા એક બનીએ, ભલે પક્ષોની અંદર ભલે અલગ અલગ હોઈએ, જ્ઞાતિની અંદર ભલે અલગ અલગ હોઈએ, પણ દેશ પ્રેમની સેવા આવે ત્યારે બધું ભૂલી જઈ અને આપણે દેશ સેવાની અંદર શું કરવું જોઈએ? જોડાઈ જવું જોઈએ. અને ખરેખર આવા કાર્યની અંદર કોઈને નિમંત્રણની જરૂર નથી, કોઈને આમંત્રણની જરૂર નથી. આપણી નૈતિક ફરજ છે કે આપણે આ આત્માઓને શ્રદ્ધાંજલિ ઘરે બેઠા પણ આપી શકીએ અને સંગઠનના પ્રોગ્રામની અંદર જઈને પણ આપી શકીએ. આ કાર્યની અંદર ખાસ મને અહીંયા બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ પંકજભાઈ અને સર્વ ટીમનો ખૂબ ખૂબ આભાર છે. અને આવી ને આવી વસ્તુની અંદર એકતા રહે, કારણ કે એકતા રહેશે તો કોઈની તાકાત નથી કે કંઈ કરી શકે. અને જે થયું છે ગદ્દાર લોકોથી થયું છે.
દેશદ્રોહીથી થયું છે. જે દિવસે આપણા ભારતની અંદર દેશદ્રોહીઓ મટી જશે, ગદ્દાર લોકો મટી જશે, એ દિવસે આપણા દેશની અંદર સુકૂન હશે, શાંતિ હશે, અમન હશે, ચમન હશે. તો આપણા દેશની અંદર શાંતિ લાવવા માટે આપણે દેશ પ્રેમી બનીએ અને આપણા દેશના રક્ષક બની સદા માટે દેશની શું કરીએ? આપણે બોર્ડર ઉપર જઈને બંદૂક તો નહીં ઉઠાઈ શકવાના, પણ આપણે અહીંયા બેઠા બેઠા આપણા ચરિત્ર દ્વારા, આપણા કર્મ દ્વારા, આપણા વ્યવહાર દ્વારા, આપણા સદગુણ દ્વારા એવી સરસ સેવા કરીએ. એટલે ખાસ એ આત્માઓ નિમિત્તે એક મિનિટ ફરી પાછા આપણે મૌનમાં ઉભા રહીએ.
માતરમ માતરમ, વંદે માતરમ. આવો વિજયભાઈ, આવો. અમિતભાઈ આવો, આવો. દીપકભાઈ આવો, આવો, આવો. સરપંચ ઉભા રહો. અમિતભાઈ, અમિત પંચાલ ભાઈ, અમિતભાઈ. ભારત માતા કી.